દ્વારકાધીશ, જય શ્રી રામ બધા મિત્રોને. આપણા ફરીથી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે ફરી આવી ગયા છીએ આપણા ઘરે પાછા ગુલાબનગર ને અટાણે આપણે ક્યાં બેઠા છીએ તમને હમણાં દેખાડી દઉં. કેમ કે આપણે તમને ખબર જ છે કે 4-5 દીદી રાજકોટ ગયા હતા, અહીંયા પછી બહુ વ્લોગ ન ઉતાર્યો. એકાદો વ્લોગ તો તમને મેં દેખાડ્યો મિત્રો, એમાં ના નહીં પછી કહેતા મને. મેં તમને એક વ્લોગ દેખાડ્યો, પાછા આપણે આવી ગયા રિટર્ન આપણા ઘરે. અને આપણા ઘરે આવીને ડાયરેક્ટ આપણે કામ શું કરવાનું હતું, આવી ગયા ડાયરેક્ટ દુકાને. બીજું કામ શું હોય આપણે મિત્રો, તો આવી ગયા ડાયરેક્ટ દુકાને. મેં કીધું હવે પાછું ઘરે આવીને થોડી ઘણી બેઠા એ દુકાને. જોઈ લે મિત્રો, દિવાળી ગઈ એટલે તો સાવ એટલે સાવ શાંતિ જોઈ, જો કે ખાલી ખોલીને 2 વાગે એવું જોઈ મિત્રો, બીજું કાંઈ નથી. એટલે જો અહીંયા શાંતિથી હું ખુરશી પર રેલાઈને બેઠો રહ્યો, તમને દેખાતું જશે ને મિત્રો. આપણે શાંતિથી છે, બે દુકાનમાં શાંતિ છે. ચંપલની દુકાનમાં સાવ શાંતિ છે. જોઈ લ્યો, માલ બધા આમ ખાલી થવા માંડ્યો. જો ઇંગલિયા ખાલી દેખાય મિત્રો, સાવ એટલે આમ એક જાતની બજારમાં શાંતિ જ છે. બાપભાઈ નવરા બેઠા, આખી બજાર ખાલી થવા માંડી છે. જો મિત્રો, એક ગ્રાહક આવ્યું હતું, એને પણ દડો જોતો, દડો આપણી પાસે હતો નહીં, તો કેમ એને કેવું હા નો જ કહેવાય ને, દડા દડા ખલાસ થઈ ગયા મિત્રો. દિવાળી ગઈને એટલે માલ હાવ બધો ખાલી ખાવું થવા માંડ્યો છે. તો બધો નવો માલ ભરાવશી અને કાંઈક કરશી એ પ્રમાણે. કેમ કે દિવાળી ગઈ ને એટલે સાવ જે ચંપલમાં એ બધી વેરાયટી હાવ એટલે હાવ ઓછી થવા માંડી છે, તો એમાંય માલ ભરાવવો પડશે ટૂંકમાં. જે આ એંગલ ખાલી થઈ ગઈ, આમાંય બે જ જોડી છે. છોકરાઓના હાવ એટલે હાવ ખલાસ છે મિત્રો. આજે તમને દેખાય ને 4-5 જોડી એ જ છે, બીજું કાંઈ છે જ નહીં છોકરાઓ માટે. તો નવો માલ ભરાવવો પડશે એ પ્રમાણે છે કંઈક. શાંતિ એટલે સાવ શાંતિ છે બજારમાં મિત્રો, જોઈ લ્યો. શું કે બાપભાઈ, શાંતિ છે ને? દિવાળી હોઈ ગઈ તો હાવ બજારમાં મંદી છે ને. જોઈ લે મિત્રો, બાપભાઈ નવરા બેઠા છે, આપણે નવરા જ બેઠા. આપણી દુકાનમાં આમ સીન જોઈ લે, આખે આખી આમ નવરી છે એ પ્રમાણે છે બધું. શાંતિ છે, આખી બજાર ખાલી સમજે. જોઈ લે, ફૂલ આવ્યો હે, શાંતિ છે મિત્રો એ પ્રમાણે. મોર્નિંગ બધાને, નેક્સ્ટ ડે નવો દી ઉગી ગયો છે ને આપણે આવી ગયા કેશુભાઈની દુકાને. હમણાં તમને મેં કેદુનો કેશુભાઈનો સીન નથી દેખાડ્યો મિત્રો, આજ તમને સીન દેખાડી દઉં ફાઇનલી કેશુભાઈનો. કેમ કે હું હતો રાજકોટ, તમને પણ ખબર છે. આજ બીજો દિવસ થઈ ગયો છે, નવી સવી સવારને આપણે કેશુભાઈ આગળ આપણે આવી ગયા માવો ખાવા. તો દેખાડી દઉં તમને કેશુભાઈને. એટલે કેશુભાઈ માવો બનાવે છે. આ ભાઈ માવો, કેશુભાઈ ચોટીલા જાય ચામુંડમાના દર્શન કરવા. હે કેશુભાઈ, સમજાણું? એ પ્રમાણે છે તો આપણે ગયો કે કંઈક મસાલો વસાલો ખાઈ દઈ, પછી આમ મજા આવશે.
ખાઈ લીધો છે અને આવી ગયા આપણા મકાન. મેં કીધું હમણાં કેદુના મકાને આટલો વાટો નતો માર્યો, મેં કીધું આટો મારતા શું શું કામ થયું છે એ બધું આમ જોતા ને મિસ્ત્રી ને એ બધા શું કરે જોઈ લઈએ હું. એ પ્રમાણે છે કાંઈ. જો અહીંયા દિવાલ ઊભી થઈ ગઈ છે, ટોટલો બદલો આ પ્રમાણે એ કાંઈક જોઈ લે. આ મિસ્ત્રી કામકાજ કરે છે, કાંઈ કામનો છે નહીં તોય કરે છે. એ ગઈશ
અને લુખા આવી ગયા હે કે
જોઈ લે, આ હે ને આ પ્રમાણે કાંઈ કામકાજ છે. આખી દિવાલ ઊભી કરી નાખી મિત્રો.
હવે સાઈડ ઉપર લુખા આવી ગયા હે.
સાઈડ ઉપર જે આવા લુખા આવી ગયા છે,
લુખા મસાલા માગીને ખાઈ જાય. આ વિડીયો બનાવવાળા ભાઈ.
એ છે ને. ઓલી બાજુ દિવાલ બાકી મિત્રો, ઓલી બાજુ થઈ ગઈ છે થોડીક. આ ટોટલામાં આપણું નામ લખાવાનું છે, સમજી ગયા?
હા,
તો આજે ઉપર રિપેર કરવાના, તો આ બધા માથે જાય છે. ઓલું બરોબર કરવું, ઓલું થઈ ગયું છે. શું કહું છું? આપણે આવી ગયા છીએ માથે અને આપણો આ પ્રમાણે કંઈક રૂમ છે, જોઈ લઈએ. આપણો રૂમ છે મિત્રો, કેવડો આખો જબરો બધો છે ને, જોવો ખાલી તમે લુક જોવો તમે, પરફેક્ટ છે બધું, કાંઈ ઘટે નહીં મિત્રો રૂમમાં તો.
લુખા મકાને પહોંચી ગયા હે કે
હા, કરીએ તો કામ કરતા જ નથી. આ ભાઈ જો જે સારું કામ કરો, ઓલો તો સાવ પ્યાદી આને રાખી લીધો હોય વલ્લભભાઈ, ખબર નથી પડતી મિત્રો. આવા નકામાન રાખવા જ ન જોઈએ ખરેખર તો, બરોબર છે ને?
પણ કેમ મારું કઈ હાલે નહીં એટલે.
એમ
આ યસ ઘૂઘરા ખબર ડોપા, આ લુખા ઘૂઘરા ખબર.
પૈસા નથી યાર, ઘૂઘરા માગે છે મિત્રો. આને શું કેવું મારે? મિસ્ત્રી તગારા હારવા માંડ્યો છે રેતીના. જો આ પ્રમાણે છે કાંઈ કે માથે રિપેરિંગ કરવાનું છે. અહીંયા લુક જો ખાલી મિત્રો, આ પ્રમાણે છે કાંઈક મસ્તીનો લુક આવે છે આમ આખો નીચેનો. ગાય માતા જાય છે જો, જય ગૌ માતા, જય ઠાકર. કમેન્ટ લખી નાખજો મિત્રો કમેન્ટમાં. આ કાળો સ્કોર્પિયો છે સામેવાળા લીધો મિત્રો, રૂપિયો બોલો બાકી જો આપણે લેહી ક્યારેક તો મિત્રો. હા, બે લેહી આ રીતે ભેગી થયેલી. હા, એ કચરો જો આમ જાય એ મિત્રો. અહીંયા આ રીતે દિવાલ ઊભી કરી નાખી છે આખે. બાથરૂમ રેડી આમ કાંઈ છે. આ વાયેલી બાજુ આપણે ઓલું છે ને એનો સીન ખતરનાક આવે, જોઈ લે. આમ ભગવાનનું મંદિર દેખાય છે. કમેન્ટમાં જરૂર છે લખી નાખ જય શ્રી રામ, જય ગૌ માતા. આ પ્રમાણે કંઈ છે જોઈ લ્યો. વાહેનો લુક જોરદાર આવે મિત્રો. હવે આપણે જોતા આવીને બધું આમ પરફેક્ટ થઈ ગયું છે તો સારું લાગે છે. હજી ઘણું કામ બાકી મિત્રો, લગભગ હજી 2-4 મહિના જ. ત્યારબાદ આપણે નીકળી ગયા મિત્રો મકાને ડાયરેક્ટ ગામમાં. કેમ કે ગામમાં કામ બામ હતું, મેં કહ્યું ગાયો કા ગામમાં જઈને કામ પતાવતા આવી. તો એ પ્રમાણે અહીંયા કાંઈ તો નીકળી ગયા આપણી મારુતિ લઈને ગામમાં. ઓકે છે.
આપણે રાઈસ આવ્યા હતા પાન લેવા, પાન લઈને આવ્યા.
હા ઉસ્તાદ, તક ધીના ધીન તક ધીના ધીન. ભાઈ ભાઈ, આવો તો માખણ ના માટ છે.
આપણે નાહી ધોઈને સાવ રેડી થઈ ગયા છે, કમ્પ્લીટ બમ્પ્લીટ થઈ ગયા છે. અને મેં કીધું તમને એક વસ્તુ દેખાડું નવીન. હું રાજકોટ ગયો હતો ને, મેં યાર શું લીધું તમને ખબર છે? ગેસ કરો છો? ગેસ નથી કર્યો. હાલો હું કહી જ દઉં મેં શું લીધું ખબર છે? બૂટ લીધા, એ પણ બ્રાન્ડેડ બૂટ. જોઈ લ્યો તમે ખાલી, ફટી ગ્રીન બ્રાન્ડેડ બૂટ છે મિત્રો, જોઈ લ્યો. લુક કેમ આવે છે ખાલી બૂટનો જોવો તમે, છે ને આઈટમ જોવો ખાલી મિત્રો. કેટલાના આવ્યા છે કમેન્ટ કરો, કમેન્ટ કરી જ નાખજો, કમેન્ટ કરીને કહેજો. હાલો હું નહીં કહું, બરોબર છે? બૂટ કેટલાના આવ્યો ને. હવે બૂટ જોઈ લીધા, ચાલો પાછા મળીએ થોડીક વાર બાદ. ગમી લીધું ને ફૂલ પેક થઈ ગયું ને પાછા આવી ગયા ક્યાં તમને ખબર છે? આપણા મિત્રની દુકાને. મેં કીધું જમી બમી લઈને પાછું હું રસોઈ પીવા વહી ગયો હતો. મેં કીધું રસ બસોઈ પીતા આવી અને પછી બેસી જમવાનું. પછી જમી લીધું ને પછી ખાવા બેસી ગયા ને આપણી દુકાને આવ્યા ભાઈબંધની ખોડિયાર પાન. હા, જો અહીંયા ખોડિયાર પાનમાં આપણે આવ્યા હતા માવો બાવો ખાવા. આ બાજુવાળા વાણંદની દુકાન છે, જોઈ લે આ પ્રમાણે છે. તો બસ ચાલો આપણે હવે મફતની ચોકલેટો ખાઈ લે બે ચાર, પછી ભાગી. મસ્ત મજાની રાત થઈ ગઈ છે ને આપણે આવી ગયા છીએ પાછા ખાઈ પીને નાહી ધોઈને મસાલો બસાલો ખાઈ લીધો ને બેઠા હું ને કાકા જોડે બંને ભેગા. કાકાની કયું આણી કાઢું મિત્રો, મેં કીધું મસાલો આજ તો તમારે ખવડાવવાનો જ થશે, ગમે એ કરો, બાકી થાહે મોટા ભાઈ. મેં કીધું કાકાનો મસાલો ખાઈને જ લેવું, કેમ કે એને આપણે ફોન લેવડાવ્યો, ફોનની પૈસા જ દેતા નથી. કાકા મસાલો ખાવો જ છો તમારો, ગમે એમ કરીને ખવડાવવાનું થાય તમારે. કેવા કેવા લુખ્ખા જો તો ગજબના માણસ, બે જણા મસાલામાં આટલું રોય, વિચાર કરો મિત્રો શું કરશે આમાં? હે
ચાલો.
એટલે આપણને મસાલો ખવડાવ્યો જ નહીં, કેવા સાવ ખબર નથી પડતી કેવા કેવા માણસો છે. મેં કીધું આપણે ખાતા આવીએ આપણા પૈસાનો મસાલો કાના ડિલક્સમાં જોઈ લે આપણો મસાલો મેં કીધું બનાવી નાખી ચાકા જેવો. તો બસ આપણે અહીંયા મેં કીધું મસાલો ખાતા આવીએ, ખવડાય કે ન ખવડાય આપણે એવું કાંઈ હોય નહીં. સ્પીકર તો જો મિત્રો નવીન આઈટમ જો કાંઈ
Last transaction is 30 rupees.
30 rupees last transaction. Last transaction દેખાય મિત્રો. ગજબના મશીનરી આવી ગયા છે. કાંઈ વાંધો ના, હાલો પછી મળી પાછી આપણે થોડીક વાર પછી. આ વિડીયોનો અહીંયા જ એન્ડ થાય છે ને તમને આપણો વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને કહેજો ને મિત્રો, સપોર્ટ કર્યા રાખજો, કેમ કે તમારે સપોર્ટ કરશો ને તો જ હાલશે ને આપણા vlog video એ રીતે ચાલુ જ રહેશે. તો તમે ઝડપથી કમેન્ટ કરી નાખજો કેવો લાગ્યો ને આપણા વિડીયોને ગમ્યો તો લાઈક કરી નાખજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ. નવા vlog સાથે ફરી એક ફેરે મળશે પાછા.